કડાણા બંધ ગુજરાતના મહીસાગર જિલ્લામાં મહી નદી પર આવેલો બંધ છે. આ બંધ એક હજાર નવસો ઓગણએંસીમી ઓગણીસો નેવ્યાસીની વચ્ચે બંધાયો હતો. બંધ પર જળ વિદ્યુત ઉત્પાદન કેન્દ્ર આવેલું છે, જેના પ્રથમ બે જનરેટર ઓગણીસો નેવુંમાં અને બીજા બે જનરેટર ઓગણીસો અઠ્ઠાણુંમાં સ્થાપિત કરવામાં આવ્યા હતા. પ્રથમ તબક્કાના બે જનરેટર ફ્રાન્સિસ ટર્બાઇન છે, જે ભારે માંગના સમયે વિદ્યુત ઉત્પન્ન કરે છે, તેમજ રાત્રિ જેવા ઓછી માંગના સમયે પાણીને પાછું સરોવરમાં ઠાલવી શકે છે. કમલેશ્વર બંધ ગીરના જંગલમાં આવેલો છે. આ બંધ તાલાલા શહેર સાથે તાલુકાના ગ્રામ્ય વિસ્તાર અને ગીર જંગલના વન્યપ્રાણીઓ માટે પીવાના પાણીનો એકમાત્ર સ્ત્રોત છે. આ બંધ હિરણ નદી પર બાંધવામાં આવ્યો છે. સાસણ ગીર ગામમાં વનખાતાના કાર્યાલયની બાજુમાં મગર ઉછેર કેન્દ્ર ચાલે છે. એમાં ઉછેરવામાં આવેલી મગરો અમુક વયની થાય ત્યારે આ ડેમમાં છોડવામાં આવે છે. આ બંધ ખાતેથી બાંધવામાં આવેલ નહેર મારફત તાલાલા, ઘુનસિયા, ગલિયાવડ, પીપળવા, બોરવાવ, વીરપુર, ગુંદરણ, ધ્રામણવા ગામને ખેતી માટે પાણી આપી શકાય છે. આ ઉપરાંત વેરાવળ તાલુકાના ગુણપર, સોનારિયા, કાજલી વગેરે ગામોને પણ આ નહેરનું પાણી પહોંચાડી શકાય છે. કમલેશ્વર બંધ પર વનખાતા દ્વારા એક વોચ ટાવર બનાવીને આ જગ્યાએ વન અવલોકન સ્થળ બનાવવામાં આવ્યું છે. એક સમયે આ બંધની પાસે કમલેશ્વર મહાદેવનું પ્રસિદ્ધ મંદિર હતું અને એ મંદિરના નામ પરથી આ બંધનું નામ કમલેશ્વર બંધ રાખવામાં આવ્યું છે. ઓગણીસો નેવુંના દાયકા સુધી આ મંદિરની પાસે પર્યાવરણ શિક્ષણ શિબિરોનું નિયમિત આયોજન કરવામાં આવતું હતું. મંદિરની મુલાકાત જ્યારથી સામાન્ય જનતા માટે બંધ કરવામાં આવી, ત્યારથી આ શિબિરનું સ્થળ પણ બંધ કરી દેવામાં આવ્યું છે.